તો કેમ છો? તો અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો. તો મિત્રો, આજે આપણે ખેતર આવ્યા હતા, બરોબર. આમ તાકો, અમારું મશીન ચાલુ છે, બરોબર. મશીન ચાલુ છે અને આપણે પાવે રહા ઘઉં, બરોબર. ઘઉં પાવે રહા. આમ તાકો, હું તમને બતાવી દઉં. આ શાકભાજી વાવી છે આપણે, શાકભાજી. આ વાલોર વાલોર છે અને આ અમારું મશીન કેવું હેડે મશીન જુઓ. તો મિત્રો, ઘઉં પાવાનું એક જ કારણ છે, તમને હું કહી દઉં, બરોબર. શું કારણ છે અને શું નથી કારણ. જેમ કે મિત્રો, આમ તો કહું, હું તમને બતાવી દઉં, આ મારા ઘઉં ચેવા ઉગ્યા છે. મિત્રો, કોમેન્ટ કરી દો ઘઉં ચેવા ઉગ્યા છે, બરોબર. અને હવે હું તમને બતાવી દઉં કે શું કારણ છે. એ આમ દાખો, એ આ બધું એક જ દાડે વાવલ છે. આ બાજુના ઘઉં સારા છે અને આમ દાખો, આ બાજુના નથી સારા, બરોબર. આમ દાખો, નહીં તો એક જ દાડે બધું વાય હતું એક જ દિવસે, બરોબર. પેલી સાઈડનો બીજવારો સારો છે અને આ બાજુનો બીજવારો નથી સારો, બરોબર. એટલે બીજવારા બે લાયા હતા, એક તેમાં, એટલે બીજવારા બે લાયા હતા, એમાં અલગ અલગ બીજો રાસો હતો, જેમ કે ઓલા નાના ઘઉં હતા અને આ બાજુના મોટા ઘઉં હતા, બરોબર. એટલે આ અમારો બીજવારો જે એક હતો ને એ નહીં ઉજ્યો, બરાબર, બરોબર. આમ તો આશા ઉગ્યા છે, આશા ઉગ્યા છે, જોઈ લો, ચાંક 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 દેખાય. એટલે બીજા ઘરે લાવી અને છાંટી નાખ્યા છે, બરોબર.